હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 9 અને હું જાઉં છું અત્યારે ધોરાજી, એક જગ્યાએ શૂટ છે ત્યાં. અને જે જગ્યાએ જાઉં છું, જો બ્લોગિંગ મને ખરેખર યાદ રહેશે તો હું તમને બતાવીશ. અને મેં કોઈ દિવસ આવી રીતના નથી કીધું, છતાંય કહું છું, તમે લોકો આપણું એક ફેમિલી છે, તો હું હાઈલી રિકમેન્ડ કરીશ કે એ જગ્યાએ જે તમે જોશો એ ઓઇલ મિલ છે અને મારા ઘરે પોતે એ તેલ હું વાપરું છું. એટલે તમારા લોકોને ખરેખર સારી વસ્તુ જોતી હોય, અત્યારે ઘણું બ્રાન્ડિંગ ચાલે છે માર્કેટમાં, પણ શું કામ લેવું, કેવી મગફળી ખાવી, કપાસિયા શું કામ ન ખાવું? કપાસિયા તો સમજ્યા ચાલો કે ભાઈ એ બ્રાન્ડિંગ એમાં સિંગતેલ ખાવું, સિંગતેલે કેવું ખાવું એવું કોઈ નથી કહેતું. એ અમે એ વિડીયોમાં કહેશું, બતાવશું. અને મેં બે ચાર વાર રેન્ડમલી ત્યાં ઓનરને કીધા વિના જોઈને મેં બધું જોયું છે અને મેં માર્ક કર્યું છે કે ભાઈ ના, બતાવ્યું છે એ જ રીતના કામ ચાલતું હોય છે ત્યાં. એટલે મને પૂરો ભરોસો છે અને છેલ્લા 2 વર્ષથી હું એમનું તેલ વાપરું છું, એટલે એના જેવું બેસ્ટ મારા ખ્યાલથી અઘરું છે ગોતવું.
આમાં છે.
તેલના ડબ્બા.
ખૂણામાં પડ્યા છે આમ લાઈટ કોઠીન પાછળ.
ઓહો.
અહીંયા બહાર એક ડબ્બો છે, બતાવી દો ને વાપરી છે.
હમ.
આ ડબ્બો બતાવી દો.
શું છે બા?
આવું છું.
આવો છો. લાઈટ કર. આનું સ્ટીકર ક્યાં છે? વાહ, ઓલી બાજુ જ છે.
પણ આપણે તો પંપ રાખવો એ બાજુ આગળ રાખીને.
શ્રી સારા. સવાર સવારમાં ખીજાવાનું ચાલુ.
હે?
સવાર સવારમાં ખીજાવાનું ચાલુ.
નાખું તમારી ડીશમાં?
ના, એમાં અત્યારે પોહા જ દેખાય છે. સવારનો નાસ્તો છે પોહા બટેટા. ચા થઈ ગઈ કડક. Good morning Amba Amba.
Good morning Amba Amba.
શું છે હવે પેટમાં કેવું છે?
અત્યારે નથી ખાવાના.
નથી ખાવા?
પોહા નથી ખાવા?
પૌવા ખાઈશ.
મુઠિયા નહીં, એ પછી હું ખાઈ જઈશ. સારું છે હવે છાતીમાં?
હમ?
છાતીમાં હવે ભરે છે?
થોડું થોડું બરે છે.
એક કપ ઠંડુ દૂધ પીધું તમે?
તો પા પીધું તું.
ક્યારે?
તે દી પણ સવારના રોજ.
રોજ એક કપ પીવાનું હોય ઠંડુ.
હા.
ખટાશ વગરના છે તમારે.
હા, તો મારામાં લાવો, લીંબુ લાવો.
તમારા બીજું નહીં, વધારે નીચે હોય તો કેજો.
રતલામી સેવ દોસા.
ને જ છે બધું ચા પી.
એ રતલામી સેવ તો આપ.
નીચે જ પડી છે તમે કીધું.
રાતે આવી જવાનો છે.
લીંબુ નાખીને મિક્સ કર્યા હતા.
હમ નાખું જ વધારે હજી છે જ ઓલા મશીનમાં તો
વધારે લાગે. હે.
બાફેલા હતા ને.
પહોંચી ગયા છીએ અમે. અને આ છે ને ધોરાજી ગામ આવે ને એની પેલા આ જગ્યા આવી જાય.
હા હા હા. ઓ, વહેલા પહોંચી ગયા તો તમે 12 વાગ્યામાં તો સારું કહેવાય.
ટ્રાફિક નો મળ્યા. જો આ પાછળ છે ને બધા બહેનો છે ને એ મગફળીના દાણા છે ને એ વીણે છે. તમે અત્યાર સુધીમાં ઘણી જગ્યાએ આપણે માર્કેટિંગમાં વિડીયો જોઈએ છે, પીલાય છે, પીલાય છે, પીલાય છે, પણ મારા ખ્યાલથી તમે લોકો કોઈ દિવસ આખી માંડવી નહીં ખાતા હોય. આની અંદર આપણે જ્યારે પીલાતા હોય એ સીન તમે ક્યાંક જોવો ને તો અડધી માંડવી પીલાતી હોય એમાં, આખી ટૂંકમાં આખી માંડવી પીલાતી હોય અને અડધા ફોતરા એમાં આવી જતા હોય, માટી રજ બધું આવી જતું હોય. આ જો આ જે સારો દાણો હોય ને જો અહીંથી ખાલી અને ખાલી છે ને માંડવીનો દાણો જ પીલાય છે અને એ જે સારો દાણો હોય ને, ખરાબ દાણા હોય, કાકડી હોય, બધું નીકળી જાય. આવો અહીંયા બતાવું. આ બધું છે ને એક સાથે પીલાતું હોય, પણ અહીંયા એ વસ્તુ નથી. અને હું બોલું છું ને એટલે નહીં, તમારા ઘર માટે તેલ લેવું હોય એની ટાઈમ ગમે ત્યારે છે ને આ રસ્તે આવો ને ગમે ત્યારે આવી જવાની છૂટ. અહીંયા આ જ રીતના આ જ પ્રોસેસ ચાલતી હશે. આ ખાલી વિડીયો દેખાડવા માટે નહીં, આપણે એડ્રેસ જાણી. શરદભાઈ, આપણે અહીંયા કોઈ આવે તો એડ્રેસ શું કહેવાય?
Shri Sara Agri Expo, National Highway 27, Kamdhenu Industrial Compound, Jetpur Road, Dhoraji.
ધોરાજીથી આ હાઈવે ઉપર કેટલું કિલોમીટર થાય?
બસ 1 કિલોમીટર.
1 કિલોમીટર
હા, હાઈવે ટચ જ યુનિટ આખું છે.
હાઈવે ઉપર જ છે. એટલે સારી જગ્યાએ આ સજેસ્ટ કરું છું મારા ઘર માટે. આ મેં તમને બતાવ્યું એ આ જ તેલ વાપરી. હવે વિડીયો કરી લઈએ આપણે.
આજે અમારે છે સાદું ભોજન, બટેટાનું શાક, ખીચડી, પાપડ અને છાશ.
ડુંગળી.
ડુંગળી.
દહીં.
દહીં. હવે કેમ છે તમને?
મને સારું છે આજે.
બાબુજીને જમવાની વાર છે એટલે ઈચ્છા પહોંચે છે.
હા, બંધ છે.
બંધ છે?
હા.
હા, આજે લગ્ન જ એટલા છે. આ લોકો ભરવાડ છે, ભરવાડમાં આજે લગ્ન છે જાજા. 100 તો આજે સમૂહ લગ્ન છે એ લોકોમાં.
હવે એક ઓલું આપણે ખાડ.
બીજી જગ્યાએ હવે લઈ આવ્યા છે શરદભાઈ જમવા માટે. પનઘટ હોટલ અહીંયા નવી ખુલી છે. આ ધોરાજી હાઈવે જ છે ને?
હા, ધોરાજી આવ્યો, નેશનલ હાઈવે.
ઓકે. જમવામાં છે બટેટાનું શાક, આ છોલે દેખાય છે, સેવ ટમેટા, પછી આ બધા સલાડ, ડુંગળી, ગોળ, સ્વીટ છે, જાંબુ, છાશ છે, કાચા મરચાં મંગાવી લીધા, અથાણા છે. હવે ટેસ્ટ કરશું અમે. ભાઈ, સારી હોટલ છે, જમવામાં બપોરે મજા આવી ગઈ છે. આજે છે 3 ડિસેમ્બર અને હમણાં એક કમેન્ટ મેં વાંચી, પ્રીતિબેન ઝવેરી કરીને આપણા ફોલોવર છે, એમની આજે લગ્નની વર્ષગાંઠ છે. Happy marriage anniversary. તમારું જીવન આ જ રીતના બંને વ્યક્તિઓ વ્યતીત થાય, ખુશખુશાલ રહ્યો એવી અમારી ખૂબ ખૂબ શુભેચ્છા છે. અને આજે 3જી ડિસેમ્બર છે, તમે જોશો આ ત્યારે 4થી ડિસેમ્બર થઈ ગઈ છે, એટલે એક દિવસ લેટ હશે, કેમ કે સેમ ડેના વિડીયો ના આવતો હોય, બીજે દિવસે આવતો હોય. અને બસ હવે સાંજના 4:30 વાગ્યા છે, શૂટ ઓલમોસ્ટ પતી ગયું છે, ખાલી ડ્રોન સીન અમુક વસ્તુ બાકી છે એ લઈ જઈ, પછી અહીંથી નીકળી જઈ. તેલના ડબ્બા તો લઈને જાશું. હા, હવે આવી હવા. હા, હારું લા, ગરમી ઓછી થાય. બસ હવે વાગી જાય તો ઉપાધિ થઈ જાય.
બાજુ મૂકી દો ને. હા, ઓલામાં ભરાઈ દો ને.
હું આવી છું પહેલાં લાઇબ્રેરીએ બાની બુક બદલવા માટે. પછી શાક લેવા જવાનું છે. આજે તો ઘણા બધા કામ છે, ફરસાણ લેવાનું છે. આખી બેગ ભરીને શાક લઈ લીધું. શિયાળો છે ને, શિયાળો આવી ગયો છે. મસ્ત શાક હતું તો ગાજર, મૂળા, મરચાં, બટેટા, કાકડી, ગુવાર, કોબી બધું શાક લઈ લીધું થોડું થોડું. બાની બુક બદલાવી, ચેતન ભગતની બુક લીધી, એમને વાંચવી હતી. દૂધ લીધું. હવે જઈએ ઘરે. સામાન સામાન છે.
મૂળાનું નથી ખાતો. છાશ, પાપડ અને ભરેલા રીંગણા બટેટા.
ઘરના બ્લોગ ચાલુ કર્યા?
હા, તો જે હાથમાં હોય મૂકી દેવાનું હોય.
શું કરો છો?
એટલે કર્યું હા.
પાટલો કેમ નથી દેખાતો?
ગોતી દઉં હા.
વાગી ગયા છે રાતના 11:30. રાજકોટ એન્ટર થઈ ગયા છીએ અમે.